તો સુરતમાં આજે દરેક ક્ષેત્રે મહિલાઓ પુરુષ સમોવડી બની રહી છે. મહિલાઓ પોતાના ભાઈ, પિતા કે પતિને ખેતીમાં મદદરૂપ બની રહી છે અને મહિલા પ્રગતિશીલ ખેડૂત તરીકે નામના મેળવી રહી છે. પ્રાકૃતિક ખેતીમાં પણ મહિલા ખેડૂતો સફળતા મેળવી રહી છે. ત્યારે સુરત જિલ્લાના મહુવા તાલુકાના બારોડિયા ગામના ચુમ્માળીસ વર્ષીય આદિવાસી મહિલા ખેડૂત સરલાબેન રાઠોડ અને તેમના પાસઠ વર્ષીય માતા નૈનાબેન તેનું ઉત્તમ ઉદાહરણ છે. પ્રાયોજના વહીવટદાર કચેરી માંડવી દ્વારા ટીશ્યુ કલ્ચર બનાના યોજના હેઠળ સરલાબેનને બે પોઈન્ટ પચાસ વીંગા જમીનમાં પંદરસો ટીશ્યુ કલ્ચર બનાના પ્લાન્ટ, પિસ્તાળીસ બેગ સિટી કમ્પોઝ, દસ બેગ યુરિયા, આઠ બેગ પોટાશ અને અન્ય ફૂગનાશક દવાઓનો લાભ મળ્યો છે. પંદરસો ટીશ્યુ કલ્ચર બનાના પ્લાન્ટ થકી કેળાની ખેતી કરી આત્મનિર્ભર બન્યા છે. સરલાબેન રાઠોડ જણાવે છે કે વર્ષ બે હજાર તેરમાં પિતાના અવસાન બાદ માતા સાથે ખેતીના વ્યવસાયમાં રસ લેવાની શરૂઆત કરી. ધીરે ધીરે ખેતીમાં રસ પડવા લાગ્યો. શિક્ષિકાની નોકરી છોડી ખેતી તરફ આગળ વધવાની શરૂઆત કરી. એવામાં પ્રાકૃતિક ખેતી વિશે આત્મા પ્રોજેક્ટ કચેરી તરફથી માહિતી મળતા નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક ખેતીની શિબિરમાં જોડાઈ. શિબિરમાં ઊંડાણપૂર્વક જ્ઞાન મેળવ્યા બાદ પ્રાકૃતિક ખેતી કરવાનો નિર્ણય લીધો. શરૂઆતમાં પ્રાકૃતિક ખેતી કરતા અન્ય ખેડૂતો અમારા પર હસતા અને કહેતા, મહિલા થઈ ખેતી કરે છે, મહિલાઓ તો ઘરમાં શોભે. પરંતુ આજે એ તમામ લોકો કરતાં વધારે સારું ઉત્પાદન મેળવી ખેતી કરી રહ્યા છીએ. આજે પ્રાકૃતિક ખેતીમાં સફળતા મળતા લોકો સન્માન આપે છે. વધુમાં તેમણે કહ્યું કે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં કેળાના રોપા માટે ઓનલાઈન અરજી કરી હતી, જે અરજી મંજૂર થઈ અને પંદરસો કેળાના રોપા મળ્યા. ખાતરમાં પિસ્તાળીસ બેગ સિટી કમ્પોઝ, દસ બેગ યુરિયા, આઠ બેગ પોટાશ અને અને ફૂગનાશક દવાઓ પણ હતી. બે પોઈન્ટ પચાસ વીંગામાં પંદરસો રોપાનું વાવેતર કરી હવે કેળાનો પાક તૈયાર થયો છે. વાવેતર પાછળના થતા ખર્ચ વિશે તેમણે જણાવ્યું કે નિંદામણ અને ખેડમાં કુલ એંસી નેવું હજારનો ખર્ચ થાય છે, જેમાં સરકારની સહાય મળવાથી અંદાજે રૂપિયા ત્રીસ હજારનો ખર્ચ જ મેં વહન કર્યો છે. પંદરસો રોપાના વાવેતર થકી તૈયાર થયેલા ઉત્પાદનના વળતર વિશે તેમણે કહ્યું કે રૂપિયા તેરથી પંદરના ભાવ આધારે મને કુલ વાવેતરના રૂપિયા ત્રણ લાખનું વળતર મળશે અને તમામ ખર્ચા બાદ કરતા મને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનો નફો મળશે. તેમણે ઉમેર્યું કે કેળાની સાથે આંતરપાક તરીકે હળદરનું પણ વાવેતર કર્યું છે. આ હળદરનું મૂલ્યવર્ધન કરી હળદરનો પાવડર બનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાણ કરીએ છીએ, જેનાથી મહિને ત્રીસ હજારની આવક થઈ રહી છે.
હમણાં અમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે. તેમાં અમે બે હજાર એકવીસ બાવીસથી કેળાનું વાવેતર કરેલું છે. અમે જી નાઇનના ટીસ્યુ કલ્ચર છોડવાનું વાવેતર કરેલું હતું. તેમાં અમને સરકારશ્રીની પચાસ ટકા સબસિડીની પણ સહાય મળી છે. અમે કેળા સાથે આંતરપાક પણ કરેલો હતો. તેમાં હળદર હતું, પછી મગ, મઠિયા, અન્ય શાકભાજી જેવા કે ચોરી, તુવેર, ગુવાર, પાપડી, રીંગણ, ટામેટાં, મરચાં અને નાગલીનું વાવેતર કરેલું અને બીજું ઇન્ટરક્રોપમાં ડુંગળીનું પણ વાવેતર કરેલું હતું. શરૂઆતમાં તો ઘણી તકલીફ, એમ જેમ જેમ આપણે આગળ સ્ટેપ વધીએ, અમને બી કશો અનુભવ નહીં હતો ખેતીનું, પણ અમે એકબીજાને પૂછીને પછી જાતે બી થોડુંક આપણે બુદ્ધિનો ઉપયોગ કરીને બી એમ સોલ્યુશન કરતા શીખી ગયા. સરકાર તરફથી અમને ટિશ્યુ કલ્ચરમાં બી સહાય મળી. પછી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એટલે અમને આ શાકભાજીના કેરેટ એવું બી અમને મળ્યા છે. પછી મેં પાવર ટીલર મશીન લીધેલું, એમાં બી સબસિડીની સહાય મળી છે. પછી મેં હળદરનું પ્રોસેસિંગ યુનિટ વસાવ્યું, ટુ એચપી પલ્વરાઇઝર મશીન, તેમાં બી અમને સહાય મળેલી છે. અને ઝટકા મશીનમાં પણ અને પ્રેશર પંપની પણ મને સરકારશ્રીની સહાય મળી છે.
અંતે તેમણે સરકાર દ્વારા મળેલી આર્થિક સહાય વિશે જણાવ્યું કે રાજ્ય સરકારની ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ થકી અમારા જેવા છેવાડાના ખેડૂતો આર્થિક રીતે પગભર બન્યા છે. હળદર પાવડર પીસવાના પલ્વરાઇઝર મશીન પર રૂપિયા બાવીસ હજાર એકસો ચાળીસ, પાવર ટીલર મશીન પર રૂપિયા બત્રીસ હજાર બસો પચાસ, ઝટકા મશીન પર દસ હજાર અને પ્રેશર પંપ મશીન પર રૂપિયા આઠ હજારની સહાય પ્રાપ્ત થઈ છે. સરકાર તરફથી મળેલી સહાય થકી હું આત્મનિર્ભર બની છું એમ જણાવતા તેમણે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાકૃતિક ખેતી અપનાવી ખુશહાલ આદિવાસી મહિલા ખેડૂત સરલાબેન રાઠોડ અને તેમના માતા નૈનાબેન પોતાના વિસ્તારના તેમજ રાજ્યના પ્રાકૃતિક ખેતીમાં રસ ધરાવતા અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. તો.